અમદાવાદના વુર્ફેલ કુચે ન્યૂ લક્ઝરી સ્ટુડિયો લોન્ચ કર્યો. એવોર્ડ વિજેતા મોડ્યુલર કિચન અને વોર્ડરોબનું પ્રદર્શન કર્યું. ભારતીય ઘરોમાં ગ્લોબલ લક્ઝરી મોડ્યુલર કિચન અને વોર્ડરોબ લાવવા કટિબદ્ધ. ભારતની સૌથી પ્રતિષ્ઠિત મોડ્યુલર કિચન અને વોર્ડરોબ બ્રાન્ડ વુર્ફેલ કુચે અમદાવાદમાં સિંધુ ભવન રોડ ખાતે પોતાનો નવો સ્ટુડિયો લોન્ચ કર્યો છે. આ માઇલસ્ટોન ગુજરાતના ડિઝાઇનર ફોરવર્ડ માર્કેટમાં વુર્ફેલના પ્રદર્શનને દર્શાવે છે, જે સમગ્ર ભારતમાં 55 સ્ટુડિયો સુધી પોતાની નેશનલ ફૂટપ્રિન્ટને વિસ્તૃત કરી રહ્યા છે. પ્રીમિયમ લિવિંગને પરિભાષિત કરવા માટે જાણીતું વુર્ફેલ વૈભવી modular kitchen, bespoke wardrobe, elegant vanity unit અને સ્ટાઇલિશ ટીવી કન્સોલ સહિતના ઉત્કૃષ્ટ પોર્ટફોલિયોને ક્યુરેટ કરે છે, જે તમામ અદ્યતન યુરોપિયન ટેકનોલોજી અને સસ્ટેનેબલ મટીરિયલ સાથે તૈયાર કરવામાં આવ્યા છે. દરેક unit thoughtful design, superior craftsmanship અને E0E1 grade board અને એફએસસી પ્રમાણિત સંશોધનોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલા ઉત્પાદનો સાથે સારા ઘરો માટેની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે.
જી, રોલિંગ.
સો વુર્ફેલ જે છે એ આપણે અમદાવાદમાં અમદાવાદી માટે આવેલા છે અને મોડ્યુલર કિચન, વોર્ડરોબ તમારા માટે સ્પેશિયલ કસ્ટમાઇઝડ કરીને તમારી રિક્વાયરમેન્ટને ફૂલફિલ કરવા આવ્યા છે. અને વુર્ફેલ કે જે ઓલમોસ્ટ 60+ શોરૂમ્સ અવેલેબલ છે એક્રોસ ઇન્ડિયા અને લાઈફ ટાઈમ વોરંટી સાથે we give the sustainable product અને એસ્ટાબ્લિશ્ડ બ્રાન્ડ છે. આપણું વડોદરામાં બી છે, સુરતમાં બી છે.
My name is Abhigyan Kalita. I'm the managing partner here at Wurfel Kuche Ahmedabad. Our store is in Sindhu Bhavan Road. We are new to Ahmedabad, here to give the best quality service, transparency, and customization in kitchens to all the people in Ahmedabad and the greater Ahmedabad area.
Location, store location and
Believe that the kitchen is the heart of your home. You should have a kitchen that fulfills all your requirements because the dinner that you have with your family.